Harsh Sanghvi દ્વારા અત્યાર સુધી અનેક એવા વરઘોડા કાઢવામાં આવ્યા છે, અનેક એવા આરોપીઓના સરઘસ કાઢવામાં આવ્યા છે, પરંતુ આ બધાની વચ્ચે વિપક્ષના નેતા મેદાને આવ્યા છે. તેમણે કહ્યું કે હવે અમારે આવા વરઘોડા કે આવા સરઘસ નથી જોવા. જે બીઝેડના જે કૌભાંડી છે તે લોકોના વરઘોડા કાઢો તો કદાચ આ યોગ્ય ગણાશે. શું છે સમગ્ર વિવાદ, જોઈશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. વિપક્ષના નેતા અમિત ચાવડા હવે મેદાને આવ્યા છે. તેમણે ગૃહ રાજ્યમંત્રીને એક સૌથી મોટો પડકાર ફેંક્યો છે. પડકાર ફેંકતા તમે કહ્યું કે તમે આરોપીઓના વરઘોડા કાઢો છો, સરઘસ કાઢો છો, પરંતુ આ બધાની વચ્ચે bz ગ્રુપના જે કૌભાંડી આરોપીઓ છે તે લોકો ઉપર કેમ કાર્યવાહી નથી કરવામાં આવતી, કેમ તે લોકોના વરઘોડા છે તે નથી કાઢવામાં આવતા? આવા તો અનેક વાતને લઈને ગૃહ રાજ્યમંત્રીને અમિત ચાવડા દ્વારા પડકાર ફેંકવામાં આવ્યો છે અને આને જ લઈને અમિત ચાવડાએ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને આડે હાથે પણ લીધા હતા. સૌથી પહેલા તો અમિત ચાવડા શું કહી રહ્યા છે તે સાંભળીએ.
એ સત્તા અને સંપત્તિનું કેન્દ્રીકરણ થઈ રહ્યું એના કારણે આખા દેશમાં ઉદ્યોગગૃહોમાં પણ નારાજગી છે. સાથે સાથે સત્તા અને સંપત્તિનો દુરુપયોગ કરી એક જ મોનોપોલી હોય એવી સ્થિતિનું નિર્માણ કરવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. એ રીતે અદાણી એન્ડ કંપનીઓ દ્વારા દેશમાં તો એરપોર્ટ હોય, પોર્ટ હોય કે બધા જ બિઝનેસને કબજે કરવામાં સરકારની સત્તાનો મદદ લઈ દુરુપયોગ કરીને પ્રયત્ન થાય છે. પણ અમેરિકામાં જે રીતે લાંચ આપીને લોકોને સરકારનો ઉપયોગ કરીને લોકોને પ્રભાવિત કરીને કોન્ટ્રાક્ટ બિઝનેસ માટેનો પ્રયત્ન થયો, એની સામે અમેરિકાના ન્યાયિક વિભાગો દ્વારા જે રીતે અદાણી કંપનીઓ પર મની લોન્ડરિંગના, લાંચના તપાસના આદેશો થયા, કેસ નોંધાયા, એનાથી આખા દેશની ને ખાસ કરીને ગુજરાતની જે ઉદ્યોગ માટેની પ્રતિબદ્ધતા છે, ઉદ્યોગ ગૃહોની જે મહેનત છે, એની જે છાપ છે, એને આખા વિશ્વમાં કલંક લાગ્યું છે, લાંછન લાગ્યું છે. ત્યારે એની માટે ચર્ચા થાય પાર્લામેન્ટમાં, જેપીસીની તપાસ થાય, એની વારંવાર માગણી કોંગ્રેસ પક્ષ દ્વારા, તમામ વિપક્ષ દ્વારા કરવામાં આવે છે. પણ સરકાર અદાણીના આ કૌભાંડોને છાવરી રહી છે, બચાવી રહી છે. સાથે સાથે દેશનું અભિન્ન અંગ મણિપુર રાજ્યમાં જે રીતે હિંસા ચાલી, જે રીતે બર્બરતાપૂર્વક માનવ અધિકારોનું હનન થઈ રહ્યું, શાંતિ સ્થાપવી, ભાઈચારો લાવવો કેન્દ્ર સરકારની પ્રાથમિક જવાબદારી છે.
પણ પ્રધાનમંત્રી શ્રી આટલા સમય પછી પણ ત્યાં એક મુલાકાત લેવા માટેનો સમય નથી. બીજા દેશોમાં હિંસાની ભાષણો કરે, ચિંતા કરે, પણ મણિપુર માટે કોઈ ચિંતા કરવામાં નથી આવતી. મણિપુરના લોકોના જે અધિકારોનું હનન થઈ રહ્યું છે, એ બર્બરતા ત્યાં આગળ અત્યાચાર થઈ રહ્યો છે, એને રોકવા કેન્દ્ર સરકાર કોઈ પ્રયત્ન નથી કરતી. ત્યારે આજે ગુજરાત કોંગ્રેસના તમામ આગેવાનો સાથે મળી અને રાજ્યપાલશ્રીને વિનંતી કરી છે કે આપના માધ્યમથી આ લાગણીઓ મહામહિમ રાષ્ટ્રપતિ શ્રી સુધી પહોંચે અને મહામહિમ રાષ્ટ્રપતિ શ્રી સરકારને આદેશ કરે કે આજે બરખાસ્ત છે અદાણીના સમગ્ર કૌભાંડોની પાર્લામેન્ટમાં ચર્ચા માટેની માંગણી છે. મણિપુરમાં શાંતિ પ્રસ્થાપિત કરવા સરકારના હસ્તક્ષેપની માંગણી છે, એના માટે શકે એ અમે માંગણી પણ કરી છે. સાથે સાથે ગુજરાતની પરિસ્થિતિ આપણે બધા જ જાણીએ છીએ કે કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ પડી ભાગી. આજે કાયદાનું કોઈ શાસન ના હોય, સરકારનો કોઈ અંકુશ ના હોય, કાયદાનો કોઈને ડર ના હોય એવી સ્થિતિનું નિર્માણ થયું છે. આજે ભૂ માફિયાઓ બેફામ છે, ખનન માફિયાઓ બેફામ છે, મેડિકલ માફિયાઓ લૂંટ ચલાવી રહ્યા છે. નકલીના નામે આખા ગુજરાતમાં ચારે તરફ લૂંટ ચલાવવામાં આવી રહી છે, લોકોને ડરાવવા દબાવવામાં આવી રહ્યું છે. એક તરફ ખ્યાતિ હોસ્પિટલનું કાંડ આપણે બધાએ જોયું કે સો કરતા વધારે લોકોના મૃત્યુ માટે જવાબદાર એક હોસ્પિટલ કે જેણે સરકારી તંત્રને સાથે રાખી સરકારી યોજનામાં જે રીતે ભ્રષ્ટાચારનું એક મોડલ બનાવ્યું. આ તો એક હોસ્પિટલ છે, પણ આવી ગુજરાતમાં અનેક જગ્યાએ ભ્રષ્ટાચાર કૌભાંડો ચાલી રહ્યો છે. એ બીજળ ફાઇનાન્સના નામે એકના ડબલ કરવાની લાલચ આપીને જે છ હજાર કરોડ કરતા વધારે રકમ લોકોની લૂંટવામાં આવી. આવા અનેક કૌભાંડો ગુજરાતમાં ચાલી રહ્યા છે, પણ સરકાર એની સામે આંખ આડા કાન કરે છે. કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ એટલી હદે કથળી ગઈ કે દૂધ ના મળે પણ દારૂ મળે છે. અને ડ્રગ્સના વ્યસનને કારણે યુવા પેઢી બરબાદ થઈ રહી છે. સરકારની નિષ્ક્રિયતાને કારણે, મેલી મુરાદને કારણે આજે આખા ગુજરાતમાં વહીવટદારોનું રાજ ચાલે છે. સાત હજાર કરતા વધારે ગ્રામ પંચાયતો હોય, પંચોતેર કરતા વધારે નગરપાલિકાઓ, બે જિલ્લા પંચાયત, અનેક તાલુકાઓમાં આજે પ્રજાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ નહીં પણ સરકારના માનીતા વહીવટદારો આજે રાજ કરે છે. ત્યારે અમે મહામહિમ રાજ્યપાલશ્રીને માગણી કરી છે, એમાં હસ્તક્ષેપ કરે. ગુજરાતમાં કાયદો વ્યવસ્થાની જે પરિસ્થિતિ પડી ભાગી છે એના માટે સરકાર પાસેથી રિપોર્ટ મંગાવે. ગુજરાતમાં જે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ નથી થતી તો તાત્કાલિક ચૂંટણીઓ કરાવવામાં આવે. દારૂ ને ડ્રગ્સની બદીને કારણે યુવાધન બરબાદ થઈ રહ્યું છે. બહેન દીકરીઓની ઇજ્જત આબરૂ લૂંટાઈ રહી છે, એની સુરક્ષા માટે સરકારને આદેશ કરવામાં આવે. અને ગુજરાતમાં સામાન્ય લોકોને સો ચોરસ વારનો પ્લોટ નથી મળતો, કે ઉદ્યોગ ગૃહોને મોટી મોટી જમીનોની ઉઘાણી કરવામાં આવે છે. ગુજરાતના ખેડૂતોને જે પોષણક્ષમ ભાવ નથી મળતા, આજે યુરિયાની અછત છે, તમામ રીતે જે લોકો હેરાન પરેશાન છે, એ બધા જ મુદ્દાઓને લઈને અમે આજે મહામહિમ રાજ્યપાલ આપ્યું છે કે ગુજરાત સરકાર પાસે પણ આ પ્રજાલક્ષી મુદ્દાઓ, પ્રજાની તકલીફો, પ્રજાની ફરિયાદો જે અમારા દ્વારા રજૂ કરવામાં આવી છે એની તપાસ કરવામાં આવે અને જ્યાં સરકારને રૂકજાવ કહેવાનું હોય ત્યાં રૂકજાવ પણ કહેવામાં આવે, જ્યાં સરકારના કાન આમળવાના હોય ત્યાં પણ કાન આમળીને સરકારને આદેશ કરે એવી વિનંતી.
કોંગ્રેસના અનેક એવા દિગ્ગજ નેતાઓ છે જે હવે આ બધી વાતને લઈને મેદાને આવ્યા છે. જોકે હવે દરેક લોકો આવા જ વરઘોડા ઝંખી રહ્યા છે. ગુજરાતની દરેક જનતા હોય કે પછી વિપક્ષના નેતાઓ હોય, તે લોકો એવું ચાહે છે કે ગુજરાતમાં અત્યારે ફક્ત ને ફક્ત આરોપીઓની સાથે જેટલા પણ દુષ્કર્મી છે, તેની સાથે જેટલા લોકોનું આ કૌભાંડ કરીને જે લોકો ભાગી ગયા છે તે દરેક લોકોના વરઘોડા અને સરઘસ કાઢવામાં આવે તો કદાચ ગૃહ રાજ્યમંત્રીના આ વરઘોડા છે તે સક્સેસ ગણાશે, એટલે કે તેમની સરકાર છે તેને લોકો હવે અભિનંદન પાઠવે. પરંતુ આ બધાની વચ્ચે સવાલ અહીંયા એક એ જ ઊભો થાય છે કે અત્યાર સુધી જે આરોપીઓના વરઘોડા નીકળવામાં આવ્યા છે તે બધામાં કેમ bz ગ્રુપના કૌભાંડીઓ હજી સુધી સામેલ થયા નથી, કે તેમના વિરુદ્ધ તપાસમાં હજી સુધી bhupendra sinh zala કેમ પકડાયા નથી, તે પણ અહીંયા એક સવાલ ઊભો થાય છે. ત્યારે તમારું શું માનવું છે આ વિષયને લઈને? તેની સાથે જ કોંગ્રેસના જે નેતા છે અમિત ચાવડાએ ગૃહ રાજ્યમંત્રીને પડકાર ફેંક્યો છે, તેને લઈને તમે શું વિચારો છો અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ એટલે કે નિર્ભય ન્યૂઝને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.